શહેરા તાલુકાની ભાણા સીમલ પ્રાથમિક શાળામાં 75માં ગણતંત્ર દિનની ઉજવણી કરવામાં આવી. પ્રાપ્ત માહિતી અનુસાર પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના ભાણા સીમલ ગામના પ્રથમ નાગરિક એવા સરપંચ સાહેબ, એમએમસીના અધ્યક્ષ, ઉપાધ્યક્ષ તેમજ ગ્રામજનો, માતાઓ, બહેનો, દીકરીઓએ ખૂબ જ મોટી સંખ્યામાં હાજર રહી ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી. ગામની અને આ શાળામાં ઈશ્વરભાઈ એમ રાવલ દ્વારા રાષ્ટ્રીય પર્વની ઉજવણી નિમિત્તે સંબોધન કરવામાં આવ્યું. ગ્રામજનો દ્વારા પણ વક્તૃત્વ આપવામાં આવ્યું. ત્યારબાદ શાળાના સાંસ્કૃતિક પ્રોગ્રામનું આયોજન કરેલું હોય જેમાં દેશભક્તિના ગીતો, નાટકો, બાળગીત તેવા પ્રોગ્રામો કરી કાર્યક્રમને ખૂબ જ ઉલ્લાસમય અને રસપ્રદ બનાવવામાં આવ્યો. ત્યારબાદ વાલી સંમેલનનું આયોજન કરવામાં આવ્યું જેમાં વિવિધ પ્રવૃત્તિઓ અને શાળાકીય માહિતીનું આદાન પ્રદાન કરવામાં આવ્યું. ચા નાસ્તો કરવામાં આવ્યો. જસવંતભાઈ એસ ડામોર દ્વારા આભાર વિધિ કરી કાર્યક્રમને પૂર્ણ થયેલો જાહેર કરવામાં આવ્યો. રીપોર્ટર કૈલાશ ચારેલ, શહેરા.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.